ટીનુને ઘણી ચિંતા થવા લાગી હતી, પણ તે પોતાના ઈંડાને છોડીને નહોતી જઈ શકતી. ટિંકુ ઘણા સમય સુધી ઉડતો રહ્યો. તે જ્યાં પણ જતો ત્યાં બધે માળા ખાલી જ મળતા. કારણ કે બધા પક્ષી પોતાનો જીવ બચાવવા માટે જંગલ છોડીને જઈ ચૂક્યા હતા. તેને ઘણા બધા માળાઓ પાણીમાં તણાતા જોયા. આ જોઈને તે ખૂબ જ દુઃખી થયો.
હવે હું કશું જ નથી કરી શકતો. અમને અમારી આંખોની સામે ઈંડાને ડૂબતા જોવા જ પડશે.
એમ કહેતા તેની આંખોમાં આંસુ આવી ગયા અને પાછો પોતાના માળા તરફ જવા લાગ્યો. ટીનુ હવે ઘણી હેરાન હતી. પાણી ઘણું ઉપર આવી ગયું હતું અને તેની ડાળની નીચે સુધી આવી ગયું. થોડી જ વારમાં ડાળ ડૂબી જવાની તૈયારીમાં હતી.
હે ભગવાન, હું મારા ઈંડાઓને કેવી રીતે બચાવું? લાગે છે તેમને પણ કોઈ મદદ માટે નહીં જ મળે. આખું જંગલ ખાલી થઈ ગયું છે.